જો આવી રીતનું કાંઈક ધોવાય છે, ઠેકડા મારે છે ગોદડું. <laughs> જતો ફાઇનલી આપણા ગોદડા ધોવાઈ ગયા છે અને જો હાવ નીસવાઈ પણ ગયા છે હો, બહુ મસ્ત.
કેટલો બતાય
વેલો મૂકવા આવજો મને.
કેમ, હું કામ?
એમ વાહ વાલો આવે છે બેહવાનો.
પણ વાહે વારો આવે છે ને એમાં તું નથી જાગતો, હું તો વહેલી જ જાગી જાઉં. હું તને કેટલા કાંઈ નથી જાગતો, કેટલો વહેલો જગાડો.
હું તો જાગું જ છું, જાગું છું.
હાલો, તમારે પીવી હોય તો આવી જાઓ બધાય.
થોડે થોડે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે નવ, તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને સાજીદ વયા ગયા છે હીરા ગવા અને આર્યને પણ હું વહેલો નિશાળે મૂકી આવીશું. અને જો કામ બધું ઘરનું થઈ ગયું છે, પણ ખાલી છે ને મારે બે ગોદડા ધોવાના છે. જો મેં બે ગોદડા કાઢ્યા છે, હા મારે ધોવાના છે, પણ હા હાથે નથી ધોવાના. અમારે બાજુવાળાને વોશિંગ મશીન છે તો ત્યાં મારે ધોવાના છે. મેં કોઈ દી વોશિંગ મશીનમાં કપડાં નથી ધોયા. આ સ્પેલ કરવાની છે, ટ્રાય કરવાની છે કે વોશિંગ મશીનમાં કપડાં કેવી રીતે ધોવાય છે એમ. જો કપડાં તો મારે ધોવાઈ જ ગયા છે, ખાલી ગોદડા જ ઉપર ધોવા જવાના છે. અને આ કપડાં છે ને નીતરવા મૂક્યા છે, કેમ કે નીતરી જાય ને પછી જ તે દોરીએ નાખવાના. અમારા એવી સિસ્ટમ છે, નકર હેઠેવાળાને છે ને થોડોક પ્રોબ્લેમ આવે, કેમ કે સાટા પડે, પાણી પડે, ઉડે ને પવનનું, એટલે અમારે કપડાં નીતરી જાય ને પછી જ નાખવાના હોય. તો હાલો આપણે વોશિંગ મશીનમાં જવાનું છે ગોદડા ધોવા. તો જો હું ગોદડું લઈને આવી ગઈ છું અમારા બાજુવાળા અહીંયા, એણે જો ગોદડાને નાખી દીધું છે અંદર.
લિક્વિડ નાખું છું.
હા જો લિક્વિડ નાખે છે, કેમ ધોવે ને મારે જોવાનું હતું ને એટલે હું આવી છું ગોદડું લઈને. કા
હા,
જો રંજનબેન ધોવે છે હો.
આ લિક્વિડ નાખ્યો. હું પાઇપ લઈ આવું બાથરૂમમાંથી.
હા જાઓ લેતા. મેં કોઈ દી ધોએ વોશિંગ મશીનમાં કપડાં ધોતા છે ને જોયા નથી ને, એટલે હું આવીશું જોવા અહીંયા કઈ રીતે ધોવે છે. અને સેમ્પલમાં મારું ગોદડું હોત ધોવા દઈ દીધું છે, ખબર પડે ને કેવા ધોવાય છે એ.
જો આ પાણી નીકળવાનું ભંગું છે,
હા
આ ડોળું પાણી નીકળે,
છે તો ઓલું પાણી છે, જોઈ લાઈન ફિટ કરે છે અહીં નળમાં.
આમાં આછું આવશે. આ શરૂ કર્યો નળ.
કર્યો શરૂ એમ ને?
હા, આપ ચાલુ કરું છે.
આ બીજી.
બે સાપ કે નહીં?
હા, એક જ હોય પણ આપણે લંબાઈ છે ને એટલે. આ જો અહીંથી શરૂ કરું, ઉતારજો.
ઠીક.
આ બે બટન દબાવવાનું.
થઈ ગયું સરું?
હા, હા, નહીં, હવે નાથે લેશે, ઓટોમેટિક છે.
પાણી નહીં નાખવાનું? જો આવે છે.
શરૂ થાય ને તે પાંચ લાઇટી થાય, પછી ડોળ નીકળે ને તો એ ચાર થાય, પછી છેલ્લી ફેરીને હુકાવાનું હોય ને તો એ બે લાઇટે હુકાઈ જાય કપડાં.
હા, એટલી બધી સિસ્ટમ આવે એમ ને.
હા, ત્રણ વાર પાણી લે.
હે, મેં નથી જોઈ ને એટલે તો જોવા આવીશું કેવી રીતે ધોવાય છે.
હા
જો આવી રીતનું કાંઈક ધોવાય છે, ઠેકડા મારે છે ગોદડું જતો. તો ફેમિલી, જો હું ગોદડા ધોવા આવીશું ને એમ ઘેરે બહુ મસ્ત મજાના તુલસીમાં પણ ઉગેલા છે અને જડીબુટી પણ કાંઈક વાવેલી છે. તો હાલો બતાવો. જો કેવા મસ્ત નાના નાના રોપડા છે અને આ છે જડીબુટી. કા રંજનબેન, મસ્ત મસ્ત ઉગેલા છે કા?
હા, મસ્ત.
આ જો આ મોટા હતન છે એને ઘેરે મોટા સારા ઉજરેલા છે ઉપર જોયા. ફાઇનલી આપણા ગોદડા ધોવાઈ ગયા છે અને જો હાવ નીસોય પણ ગયા છે હો. બહુ મસ્ત મસ્ત ધોવાઈ જાય જલ્દી જલ્દી. હા, તમે રોજ આમાં જ ધોતા હશો ને?
હા, બધું કપડાં બધું ગમે જ ધોયું, ગોદડા બધું
જો આને કેવું કાંઈ ઉપાધિ, રોજ આમાં કપડાં ધોઈ નાખે.
કઈ નાખીને સાપ જ ચાલુ કરવાનું દેવાય.
મારે પણ જો આવું, હા જો નાખીને સાફ જ ચાલુ કરવાનું, કેવું સારું કા? હાડી ભરી આવ્યો એમ ને?
હમ.
ફોન આવ્યો છે ને? કેટલીક આપી છે?
ઓ.
હો લાવ્યા. શું છે આમાં?
એક.
લેસ નકરો તો ઝાઝી ન લેતો હોય
કઈ દેવાનું છે હવે આઠ વાગે.
એવું છે. છે હાડી આવી ગઈ છે અને દેવાની પણ છે. તો હાલો આને હું બનાવવાનું શરૂ પણ કરી દેવાનું છે. તો સાજી જો જાય છે હીરા ઘઉં, અમારે એકલા એકલા જ હાડી બનાવવાની છે કા?
હમ.
તો જો હાડી આપણે આવી ગઈ ને સીટું કાપી નાખી અને જો હાડી બનાવવાનું શરૂ પણ કરી દીધું છે. જો મસ્ત મજાની પટ્ટીઓ ગોઠવી દીધી છે અને હવે પહેલું વહેલું પંચિંગ મારું છું. હમણાં ચાર પાંચ દીધા માલ કંઈ આવતો નહોતો, આજ આવ્યો છે અને એ પણ થોડીક જ હાડી આવી છે અને અર્જન્ટમાં છે, દેવાની છે. અને તો સારું હાલો હવે હું બનાવવા મળું. ફેમિલી, જો હું આર્યનને લઈને આવતી હતી ને ઘેરે હે, તો રસ્તામાં એ મને કેટલો ખીજાતો હતો. એ હું લેવા ખીજાતો હતો ને એને આપણે પૂછી લઈએ. હાલો, એ તું કેમ રસ્તા પર એટલી બધી રાયડું પાડતો હતો?
હા, કાલથી વહેલો મૂકવા આવજો મને.
કેમ, હું કામ?
એમ વારો વારો આવે છે બેહવાનો.
પણ વાહે વારો આવે છે ને એમાં તું નથી જાગતો, હું તો વહેલી જ જાગી જાઉં. હું તને કેટલા.
હું તો જાગું જ છું.
તો જો બપોરનું ખાવાનું બનાવી નાખ્યું છે, બને છે શિંગદાણાનું શાક બનાવ્યું છે અને બાજરાના રોટલા જો પાકે છે. થોડોક દાજી ગયો.
અને અહીંયા જો સાજી થાળી હકેલે છે, હકેલાઈ ગઈ છે કા, બંડલ બાંધે છે.
ઓગણીસ ને વીસ ને તારી વી હાડી તે કાઢી ને એનો નંબર હકેલતા શું હોય?
તો પણ મેં કયા માંડી હતી? સાડા દહે તો માંડી હતી.
એ મારે ન જોવાનું હોય.
કાંઈ નહીં, સારું હાલો અમે હવે ખાઈ લેવી. ખાઈ પીને હું છે ને આજ તો મેં કાંઈ આરામ નથી કર્યો અને સીધી હાડી બનાવવા બેસી ગઈ હતી. અને એકલા એકલા હાડી બનાવું છું એટલે મને છે ને કંટાળો આવતો હતો અને નીંદર પણ બહુ આવતી હતી. પછી આર્યનને કીધું કે આર્યન જા સા લઈ આવી દે. તો જો આર્યન સા લઈને હોતન આવી ગયો છે કાર. જો આર્યન લઈ આવ્યો. કેટલાને લાવ્યો ભાઈ?
બસ
દસની લાવ્યો તો એટલી બધી તો નહીં જોઈ.
ઉપર મોકલી દેવું
ઉપર કોને મોકલાવાની?
મારા માસી.
ફૂઈ છે તારા, ફૂઈ માસી નથી. કાંઈ નહીં, હાલો વધે નહીં એને ફૂઈને મોકલાઈ દેવું. હાલો તમારે પીવી હોય તો આવી જાવ બધાય.
હેલો ફેમિલી, હું તો એક પાલી એક હીરા કહીને વી આવ્યો છું. નાનું હજે હાડી બનાવે છે. નાનો કેટલી ખાડી રહી બાકી?
બસ આવું પૂરી થઈ ગઈ. પેલો પણ છે આના વગરનો.
એના વગરનો એક. હવે રાંધવાનું શું કરવાનું છે?
રાંધવાનું રજા
એમ હાલતા એ છે.
એમ રોજ થોડું ખવાય,
આને આમ શું હવે મારે કેવું એમ કે રાંધવાની રજા ખાધા વગર કોઈને હાલે
એક દી ન ખાઈ તો હાલે. મારે જો એક પણ છે, આગળ કાંઈક બનાવી નાખશું. ભાખરી હોય આપણે તો શું હોય ને, આગળ બે ભાખરી આમથી આમ વણી નાખવાની હોય.
એવું હોય?
હમ હાલો ફેમિલી, તો જો સા ભાખરી બનાવી નાખ્યા છે. અમારે લગભગ તો ઝાઝા ભાગે સાંજે સા ભાખરી જ હોય બનાવવાના. અને જો આર્યને તો ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. અને જો સાજીદને બપોરનું શાક ખાવાનું છે. કાયલા હાલે ને બપોરનું શાક?
થોડે થોડે.
હા સારું હાલો તો અમે ખાઈ લેવી અને વિડીયાને કરી દઈએ પૂરો. અને આજનો દિવસ અમારો કાંઈક આવો ગયો છે. તો અમારા વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.